આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આ ગઈ ગીતમાં જે પક્ષીનું વર્ણન કરવામાં આવ્યું છે, આજે એ અનોખા પક્ષી વિશે વાત કરવી છે. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. ચાતક એક એવું પક્ષી છે કે કદાચ તેના વિશે ઘણા ઓછા લોકો જાણતા હશે. તમે, મને અને દરેક પશુ પક્ષીને પોતાની તરસ છુપાવવા માટે તળાવ, નદી કે જળાશયોના પાણીથી આપણે તરસ છુપાવતા હોઈએ છીએ અને પાણીની જરૂર પડતી હોય છે. ધરતી પર જેટલા પણ પ્રાણી છે તેમને જીવતા રહેવા માટે ખાવું પીવું ખૂબ જરૂરી છે. તેના વગર જીવવું અશક્ય છે. ભલે કેટલાય જીવ પાણીની ઓછી માત્રા પીને જીવતા રહેશે, પણ તમામ લોકોને પાણી તો જોઈએ જ. પણ શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું પણ પક્ષી છે જે માત્ર વરસાદનું જ પાણી પીને જીવતું રહે છે, જે પોતાની તરસ છુપાવવા માટે તળાવ, નદીનું પાણી નહીં પણ માત્ર ને માત્ર વરસાદના પાણી પર જ આધાર રાખે છે? હા, અમે વાત કરી રહ્યા છે ચાતક પક્ષીની. આ પક્ષી પોતાની તરસ છુપાવવા માટે તળાવ, નદીનું પાણી નહીં પણ માત્ર ને માત્ર વરસાદના પાણી પર જ આધાર રાખે છે. નવાઈ લાગીને આપને, પણ આ હકીકત છે. આ પક્ષી વિશે કહેવામાં આવે છે કે આ મામલે ચાતક પક્ષી ખૂબ જ સ્વાભિમાન છે. તે બીજા કોઈ પણ રીતે જળ ગ્રહણ કરતું નથી. ચાતકને મારવાડીમાં મગવા અને પપૈયા પણ કહેવામાં આવે છે. આ પક્ષી પોતાનો માળો બનાવતું નથી કે તેના બચ્ચાનો ઉછેર કરતું નથી, જેના કારણે તેને પરોપજીવી શ્રેણીમાં પણ રાખવામાં આવે છે. આ પક્ષીનો ઉપરનો ભાગ ચળકતો કાળો હોય છે, નીચેનો ભાગ સફેદ હોય છે, પૂંછડીના પીંછા તેના સફેદ હોય છે, ચાંચ તેની કાળી હોય છે અને પગ અને પંજા ઘાટા રંગના હોય છે. ભારતીય પૌરાણિક કથાઓમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે આ પક્ષી આકાશમાંથી પડતા વરસાદના પ્રથમ ટીપાને તેની ચાંચમાં સીધું જ ઝીલી લે છે. અને ઉત્તરાખંડના લોકોનું માનવું છે કે ચાતક માત્ર આકાશ તરફ જોતું રહેશે, તે તરસથી મરી જશે પણ બીજી કોઈ પણ જગ્યાએથી પાણી પીશે નહીં. તો આ ચાતક જેવા અનોખા પક્ષીની વાત જાણીને આપને નવાઈ લાગી હશે. આવી જ માહિતી માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.